પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં પાંચ દિવસના અતિથિ બન્યા બાદ વિઘ્નહર્તા દેવનું ડીજેના તાલસરે વિસર્જન કરાયું. શહેરા નગરમાં ગણપતિ વિસર્જન યાત્રામાં મોટી સત્યાવીસ અને નાની દોઢસો મૂર્તિઓ શહેરા નગરના તળાવમાં વિસર્જિત કરવામાં આવી. સ્થાનિક વહીવટીતંત્ર, પ્રાંત મામલતદાર, પીઆઈ સહિતના અધિકારીઓ તેમજ નગરપાલિકા અને નગરપાલિકાનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ વિસર્જન યાત્રામાં શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે રાજપૂત દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને કાયદો વ્યવસ્થાને જળવાઈ રહે તે માટે તમામ જગ્યાએ પોલીસ પણ ગોઠવી દેવામાં આવી હતી. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, પંચમહાલ, શહેરા.
આજ રોજ શહેરા નગરમાં શ્રી ગણેશ મહોત્સવ વિસર્જન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી શહેરા નગરના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગત વર્ષની જેમ પણ આ વર્ષે પણ સારું આયોજન કરવામાં આવ્યું છે અને આવતા વર્ષે આનાથી પણ વધારે સારું આયોજન કરવામાં આવે છે એવી અમારી શુભેચ્છાઓ છે. આખા શહેરા નગરમાં નાના મોટા થઈને ચાલીસ પિસ્તાલીસ જેવા ગણેશ મંડળોએ ગણપતિ સ્થાપના કરી હતી, પરંતુ મારી એવી ગણપતિ મંડળોને નમ્ર વિનંતી છે કે આવતા વર્ષે બધા જ ગણપતિ મંડળો વિસર્જન યાત્રામાં જોડાવે અને આ હિન્દુ સમાજના તહેવારને ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય બનાવીને એની ઉજવણી કરીએ એવી અમારી શુભેચ્છાઓ છે. એવો અમારે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સાથ સહકાર પૂરેપૂરો મળતો રહેશે અને આ ગણેશ વિસર્જન યાત્રાથી સમાજમાં દરેક નાના મોટા જે વર્ગો છે એમાં સમરસતાનો ભાવ આવે એવી અમારી શુભેચ્છાઓ. જય શ્રી રામ, જય ગણેશ. દિનેશભાઈ બ્રહ્મક્ષત્રિય, વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ વિભાગ પ્રમુખ.